નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતા ધોરીમાર્ગ પર મોટાભાગે દરરોજ અથવા તો એકાદ બે દિવસના અંતરે અકસ્માતો સર્જાવાનું જાણે હવે સામાન્ય બન્યું હોય તેમ લાગે છે. ગતરોજ ગોવાલી ગામે થયેલ અકસ્માતમાં એક વૃદ્ધ ઈસમનું મોત નિપજવાની ઘટનામાં જૂજ કલાકો બાદ તાલુકાના રાજપારડી નજીકના સારસા ગામે એક મોટરસાયકલ અને પિકઅપ વાન વચ્ચેના અકસ્માતમાં મોટરસાયકલ ચાલક સહિત બે વ્યક્તિઓને ઈજા થઈ હોવાનું જાણવા મળ્યું. જોકે આ લખાય છે ત્યાં સુધી અકસ્માતની આ ઘટના બાબતે કોઈ પોલીસ ફરિયાદ થઈ હોવાનું જાણવા મળ્યું નથી. જોકે ઘટના સ્થળે હાજર ગ્રામજનોમાંથી પ્રાથમિક ધોરણે મળતી વિગતો મુજબ સારસા ગામના બસ સ્ટેન્ડ નજીક એક મોટરસાયકલ અને પિકઅપ વાન અથડાતા મોટરસાયકલ ચાલક સહિત બેને ઈજાઓ થતા એમ્બ્યુલન્સમાં સારવાર માટે લઈ જવાયા. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકામાંથી પસાર થતા સરદાર પ્રતિમા માર્ગ ઉપર દિવસે ને દિવસે અકસ્માતોની સંખ્યા વધી રહી હોય સ્થાનિક લોકોમાં ચિંતા ફેલાય છે અને સારસા બસ સ્ટેન્ડ નજીક અને સારસાના ઉમધરા ત્રણ રસ્તા નજીક અવારનવાર અકસ્માતો સર્જાતા હોવાનું સામે આવ્યું. અકસ્માતની આ ઘટનાને લઈને તાલુકામાં અકસ્માતોની વણથંભી પરંપરા યથાવત રહી છે.